આજે બાલવાટિકાના ભૂલકાઓને વજન કરવાનો છે અને તેની પ્રવૃત્તિ પોથીમાં આપણે લખવાનો છે. તો બાળકોનો દરેકનો આપણે વજન કરીશું. ચાલો બાળકો, તૈયાર છો? હા, પણ એક શરત છે, તમારે સારું સારું ખાવાનું, પૌષ્ટિક પૌષ્ટિક ખાવાનું, શાક, રોટલી, દૂધ, બરોબર, માખણ છે, પછી પૌષ્ટિક ફ્રૂટ આવે એ ફ્રૂટ, કઠોળ, સિંગ, ચણા, આવું બધું તમારે ખાવાનું, તો તમારી તંદુરસ્તી જળવાય. આપણે વજન કરીએ પછી આપણે તમારો 2 મહિને વજન કરવાનો થાય તો તમારો કેટલો વજન વધ્યો છે એ આપણે પછી જોશું. એટલે અત્યારે તમે તંદુરસ્તી માટે પૌષ્ટિક આહાર લેવાનો છે. તો તમે બધા તૈયાર છો? તૈયાર છો ને? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો. Very good. સરસ મજાનું કમળ કરી દો. સરસ, શાબાશ, વેરી ગુડ. સરસ મજાનું પતંગિયું બની જાઓ. વાહ, ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો તાલી પાડી દો સરસ મજાની. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. તો આપણે એક પછી એક બધાનું વજન કરીશું. ચાલો પેલા ભાઈ વિશ્વાસભાઈ આવો. ચાલો વિશ્વાસભાઈ, આ વજન કાંટા ઉપર તમે ઊભા રહ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તમારો વજન 17.35 થાય છે. કેટલો થાય છે? કેટલો થાય છે? 17 કિલો અને માથે 350 ગ્રામ. એટલે હવે તમારો વજન વધવો જોઈએ, થોડોક વજન વધે એવું કરવાનું છે. સમજાણું? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો બેસી જાઓ. તમારું અહીંયા વજન લખી નાખું છું, 17.35. સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. હવે જયભાઈ તમે આવો. ચાલો વજન કાંટા ઉપર ઊભા રહ્યો તો ચાલો સામું જોવો જયભાઈ. ચાલો તમારો વજન છે 16.80. કેટલો?
16.80.
16.80. એટલે તમારે થોડુંક તંદુરસ્ત બનો એવું ખાવાનું છે હો. સિંગ છે, ડાળિયા છે, ભાગ એવો ખાવાનો, નકરા પપુજા નહીં ખાવાના હો, સુખડી ખાવાની, બરોબર, શાક રોટલી ખાવાની. ચાલો સરસ, વેરી ગુડ. ચાલો ધવલભાઈ, આ ચોપડી તમારી લઈ લ્યો બે. ચાલો ધવલભાઈ, વજન કાંટા ઉપર ઊભા રહ્યો. સરસ, વેરી ગુડ. ચાલો સામું જોવો. હા, તમારો વજન થાય છે 28.75. સરસ. તમારા ઘરે ભેંસ ગાય મળે છે એટલે તમે તંદુરસ્ત છો. જાજુ દૂધ પીવો છો ને, હે ને? એટલે સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો ચાલો, ફટાફટ પોતાની બુક લઈને આવો. ચાલો કેવલભાઈ, ધીમેકથી વજન કાંટા ઉપર ઊભું રહેવાનું છે. કાચનો છે એટલે તૂટી જાય ને. 20.90. સરસ, વેરી ગુડ. ચાલો આયુષભાઈ, ચાલો, કેટલો છે? 17.5. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો ચાલો શ્રદ્ધાબેન આવો. ચાલો ઊભા રહ્યો. 17.50 શ્રદ્ધાબેન. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો નિધિબેન, નિધિબેન તમારે થોડું ઘણું ખાવું પડશે હો. તમે તો હાવ પતલા દુબલા છો, હે ને? ખાશો ને હવે? સિંગ, કાજુ બદામ, દૂધ પીવાનું જાજુ બધું. તમારો 13.60 જ છે. કેટલો છે?
13.60.
હા, કેટલો છે? એટલે તમારે પૌષ્ટિક ખાવું પડશે. ચાલો ભૂમિબેન આવો. ચાલો ભૂમિબેન, ચાલો તમારો 15.60. સરસ, વેરી ગુડ, સારો વજન છે તોય ખાવાનું. ચાલો કિંજલબેન આવો ફટાફટ. ચાલો કિંજલબેન, તમારે ખાવું પડશે હો. 14.95 ખાવા પીવાનું હો, તો તંદુરસ્ત રહેશો. આલ્યો, ઓલા બેનને આપી દેજો. ચાલો આકાશભાઈ આવો, આકાશભાઈ આવો. એની પાછળ અહીંયા ઊભા રહી જાઓ. કાર્તિકભાઈ, સાહિલભાઈ, ચાલો ચાલો આવી જાઓ આકાશભાઈ. ચાલો આકાશભાઈને 17.90.
સરસ, વેરી ગુડ. ચાલો ચાલો, કાર્તિકભાઈ આવો, સાહિલભાઈ આવો, રેનીશભાઈ તમારી બુક લઈને આવો. ચાલો, ઊભા રહી જાઓ વજન કાંટા ઉપર. ચાલો, તમારે ખાવું પડશે હો ભાઈ, સાંભળ્યું? પૌષ્ટિક આહાર. દૂધ પીવો છો? હે, જાજુ પીવાનું નથી પીતા ને? એટલે જો 13.95 જ છે. ખાવા પીવાનું હો, તંદુરસ્ત તો થાય જો. બધું ખાવાનું, શાક રોટલી બધું ખાવાનું. ચાલો ચાલો રેનીશભાઈ, તમારે ખાવું પડશે. તમારો વજન જોવો, 15.20 જ છે. ખાવશો દૂધ ને એવું ખાવાનું? એક એક મોટો વાટકો દૂધ પીવાનું, સિંગ ખાવાની, ચણા ખાવાના, કાજુ બદામ ખાવાની, સારું સારું પૌષ્ટિક બધું ખાવાનું. ચાલો ચાલો ભાઈ, સાહિલભાઈ ઊભા રહી જાઓ. ચાલો આવી જાઓ ઉર્વશીબેન, ક્રિશાબેન ને બધા આવી જાઓ આ બાજુ. ચાલો ભાઈ, 14.30. સરસ, ચાલો વેરી ગુડ. ખાજો હો બધા. હાલો ક્રિશાબેન પતલા છે. હે, તમે પપ્પુજી જ નકરી લાવો છો નાસ્તામાં? હા, નાસ્તામાં નકરી પપ્પુજીને પેકેટ જ હોય છે. સાચું બોલવાનું, ખોટું નહીં. હા બોલો, છે ને નાસ્તામાં? શું મમ્મીને કહેવાનું, મને શું બનાવી દ્યો? શું કહેવાનું? સુખડી બનાવી દ્યો, પછી સિંગની ચીકી બનાવી દ્યો, તલની. પછી શું ખાવાનું? શાક રોટલી ખાવ છો? ટિફિનમાં લાવો છો ને? ફરીવાર ઊભા રહી જાઓ, ફરીવાર ઊભા રહીએ તો. હા, ચાલો 13.20. ખાજો હો બધું. સરસ, ચાલો જાઓ. હાલો બેન ઊભા રહી જાઓ. તમારે બધું ખાવું પડશે હો. 14 કિલો છે, 14.5. ખાજો હો બધું. ચાલો ઉર્વશી બેન, તમારે ખાવું પડશે, ખાજો હો બધું ઉર્વશી બેન. હા, ચાલો આ બાજુથી આવી જાઓ. હાલો ભાઈ આવી જાઓ, પાછળથી આવી બધા આવી લાઈન કરી દો. હાલો હેતલબેન આવો ફટાફટ. હાલો પાછળથી આખી લાઈન આવી જાઓ. સંદીપભાઈ બધા આવી જાઓ, વનિતાબેન ચાલો આવી જાઓ, ઊભા રહી જાઓ. સરસ, ખાજો હો. 17 કિલો છે તમારો. ચાલો વયા જાઓ. હાલો સરસ હો, વેરી ગુડ. ચાલો અર્ચનાબેન ઊભા રહી જાઓ. અર્ચનાબેન ચાલો ખાજો હો, દૂધ ને એવું નથી ખાતા? પૌષ્ટિક આહાર લેવાનો, બધું ખાવાનું. હમણાં તમને સમજાવું છું.
સરસ, ચાલો ચાલો બેન, વનિતાબેન આવી જાઓ. વનિતાબેન ખાજો હો, 12 કિલો જ છે તમારો વજન. શું કરવાનું? ખાવાનું હો, બધું ખાવાનું. ચાલો લાવો સંદીપભાઈ આવો. સરસ, વેરી ગુડ. હાલો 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 વિદેશભાઈ આવી જાઓ. ખાજો હો ભાઈ બધું તમે, વજન ઓછો છે તમારો. સરસ, હાલો વેરી ગુડ, જાઓ. સરસ, ચાલો આવો ભાઈ. હા સુનિલભાઈ ઊભા રહી જાઓ વજન કાંટા ઉપર. 17.565. ચાલો ભાઈ આવો. સરસ, હાલો ચાલો બધાએ બતાવવાનું છે અને ખાસ તમને કહેવાનું છે, તમારો બધાયનો વજન 20ની અંદર, 15ની અંદર વધારે છે, 17 કિલો જેવો છે, અમુકનો તો 15ની અંદર જ છે. એટલે બધાએ સારું ખાવાનું. જો નિધિબેન, ખાસ તમને વજન તમારો ઓછો છે અને તમે દૂધ પીજો, નાના છો ને એટલે બધું જો શાકભાજી, રોટલી ઝાઝી ખાવાની, કઠોળ ઝાઝું ખાવાનું, દૂધ ઝાઝું ખાવાનું, બરોબર? અને સિંગની ચીકી, તલની ચીકી, સુખડી, આ બધું સરસ મજાનું ખાવાનું. 2 મહિનામાં પાછો તમારો વજન વધી જવો જોઈએ. શું કરવાનું છે? 2 મહિનામાં પાછો તમારો વજન વધી જવો જોઈએ. અત્યારે તમારો જે વજન કર્યો છે ને એ વધી જવો જોઈએ તમારો. ખ્યાલ આવ્યો? ચાલો, મજા આવી? ચાલો સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દો. વધારશો ને વજન બધા, હે ને? મમ્મીને કહેવાનું પપ્પુ જા નો નાખે ટિફિનમાં, નાસ્તાના બોક્સમાં કુરકુરિયા ને એવું ન નાખે. સારું સારું ઘરે બનાવેલું હોય એ ખાવાનું. ઓલું તમને નુકસાન કરે, કુરકુરિયા ને એવું બધું, એની અંદર ગંદુ બધું રસાયણ હોય છે જે તમારા શરીરને નુકસાન કરે. તમે એક ધારે ખાઓ પછી તમને ન લાગે, પણ જ્યારે તમે રોગચાળો હોય ત્યારે બીમાર પડો ને ત્યારે ખ્યાલ આવે. એટલે તમારે છે ને પૌષ્ટિક જ આહાર લેવાનો. સમજાણું તમને બધાને? તૈયાર છો ને બધા સારું સારું ખાવા?
હા, ટિફિનમાંય સારું લાવવાનું, નાસ્તામાંય સારું લાવવાનું. સરસ, ચાલો, વેરી ગુડ, શાબાશ.